ઘીના ભેળસેળીયા વેપારી પર ત્રાટકતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. બનાસકાંઠા જિલ્લાના ચંડીસરમાં આવેલી શ્રી સેલ્સ ખાતેથી ઘીના કુલ બે નમૂના તંત્રએ દરોડામાં લઈ ચકાસણી અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. બાકીનો આશરે પાંચ પોઈન્ટ પાંચ ટન જેટલો જથ્થો કે જેની કિંમત આશરે પાંત્રીસ રૂપિયા લાખથી વધુ થાય છે તે જાહેર જનતાની સલામતી માટે જપ્ત કરાયો. કમિશનર ડોક્ટર એચજી કોશિયાના જણાવ્યા મુજબ, ગુજરાત રાજ્યના નાગરિકોને સલામતને સ્વચ્છ આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર કટિબદ્ધ છે અને રાજ્યમાં ભેળસેળ યુક્ત કે ડુપ્લિકેટ ખોરાક બનાવનાર ઇસમો વિરુદ્ધ તંત્ર કડક કાયદાકીય કાર્યવાહી કરી રહ્યું છે. વધુમાં કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ જણાવ્યું હતું કે ગત ઓગસ્ટ માસ દરમિયાન રાજ્યમાં અલગ અલગ દસ જગ્યાએ રેડ કરી અઠ્ઠાવીસ નમૂના લેવામાં આવ્યો હતો. આ નમૂના પૈકી અંદાજિત છેતાલીસ ટન જેટલો શંકાસ્પદ ખાદ્ય પદાર્થ કે જેની કિંમત આશરે એક રૂપિયો પોઈન્ટ આઠ કરોડ થાય છે તે જપ્ત કરવામાં આવ્યો હતો. વધુમાં શ્રી કોશિયાએ ઉમેર્યું હતું કે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બનાસકાંઠા વર્તુળ કચેરી દ્વારા જૂન બે હજાર પચીસ દરમિયાન ચંડીસર ખાતે આવેલ શ્રી સેલ્સ નામની પેઢી ખાતેથી ભેળસેળયુક્ત ઘીની રેડ કરી આશરે પાંત્રીસ લાખથી વધુની કિંમતનો છસો પચાસ કિલોથી વધુનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. જેના અનુસંધાને ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મુખ્ય મથક દ્વારા ઉક્ત વેપારી પર ચાંપતી નજર રાખવામાં આવતા આજ વેપારી દ્વારા ઘી બનાવી લાયસન્સ વગરના મૂળ ચંડીસર જીઆઈડીસી એરિયાના પ્લોટ નંબર એકસો એકમાં આવેલ ખાનગી જગ્યાના ગોડાઉન પર વહેલી સવારે આકસ્મિક રેડ કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સ્થળ પર જવાબદાર શ્રી ભાવેશ અશોકભાઈ ચોખાવાલાને સંપર્ક કરતા તેઓ પોતે ઉક્ત સ્થળ પર હાજર થયા હતા. ત્યારબાદ તંત્રના અધિકારીઓએ ગોડાઉનની તપાસ કરતા ગુમર બ્રાન્ડ ઘીના પંદર કિલોના એકસો ચોવીસ ટીન અને લેબલ વગરના ઘીના પંદર કિલો પેક ટીનનો બસો બત્રીસ નંગનો શંકાસ્પદ જથ્થો હાજર સ્થિતિમાં જોવા મળ્યો હતો. જેમાં ભેળસેળની પ્રબળ શંકાના આધારે ઘીના કુલ બે નમૂનાઓ ચકાસણી અર્થે લઈ બાકીનો આશરે પાંચ પોઈન્ટ પાંચ ટનનો જથ્થો સીઝ કર્યું, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા કરતાં વધારે થાય છે. ત્યારબાદ ઉત્પાદક પેઢી શ્રી સેલ્સની તપાસ કરતા ત્યાં ઘી કે અન્ય કોઈ રો મટીરિયલ્સનો કોઈ જથ્થો માલુમ પડેલ ન હતો. વધુમાં ઉત્પાદક સ્થળે પામ ઓઇલના ખાલી બોક્સનો જથ્થો હાજર જોવા મળ્યો હતો. આથી ઉક્ત ઘીમાં પામ ઓઇલની ભેળસેળ કર્યા હોવાની પ્રબળ આશંકાના આધારે ઉક્ત નિયમોનુસારની કાર્યવાહી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે તેમ શ્રી કોશિયાએ જણાવ્યું હતું. આમ, ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ભેળસેળિયા ઇસમોમાં ફફડાટ ફેલાઈ ગયો છે તેમ કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ વધુમાં ઉમેર્યું હતું. Ks update news, Banaskantha.